તો ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રમાં કરવામાં આવી છે. આ સાથે વલસાડમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે શાળાઓમાં રજાઓ જાહેર થઈ છે, કોલેજોમાં પણ રજાઓ જાહેર છે. આજે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ છે. પૂરગ્રસ્ત વિસ્તારના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ઔરંગા નદી કિનારાના તબાહીના દ્રશ્યો સામે આવ્યા. આ નદીના પાણી શહેર વિસ્તારો કે પછી ગ્રામ્ય વિસ્તારો તમામ જગ્યાએ ઘૂસ્યા છે. તેના કારણે કૈલાસ રોડ પુલ અને લીલાપુર પુલ પર પણ પાણી ફરી વળ્યા હતા. ખેતરોમાં પણ નદીના પાણી ઘૂસ્યા હતા. ઔરંગા નદી હાલ બંને કાંઠે વહી રહી છે. ભારે વરસાદને પગલે હાલ તંત્ર એલર્ટ મોડ પર છે. વરસાદે વિરામ લેતા જો કે તંત્રએ રાહતનો શ્વાસ તો લીધો છે, પરંતુ જે તારાજી સર્જાય છે તેના કારણે ઘણી ખાના ખરાબી સર્જાય છે. વલસાડમાં ભારે વરસાદની આગાહી વચ્ચે સવારથી જ મેઘરાજા જાણે કે કોપાયમાન થયા હતા. ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ. આ દ્રશ્યો છે ઔરંગા નદીના કે જે આ નદી હાલ બંને કાંઠે વહેતી જોવા મળતા હવે નદીના જે નદીના પાણી છે તે ગામમાં ઘૂસી રહ્યા છે, જેના કારણે અનેક જગ્યાએ તારાજી પણ સર્જાય છે. વરસાદે વિરામ તો લીધો છે, જોકે હજુ પણ ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં પાણી ભરાયેલા છે. વરસાદે વિરામ તો લીધો છે અને આશા રાખીએ કે આગામી બે ત્રણ કલાકમાં જે પાણી છે તે ઓસરી જાય અને જે જનજીવન છે તે પૂર્વવત થાય. વલસાડના આ આકાશી દ્રશ્યો છે પૂરગ્રસ્ત વિસ્તારના કે જ્યાં તારાજી સર્જાઈ રહી છે.
વલસાડ જિલ્લામાં ગત ત્રણ દિવસથી જે સતત વરસાદ પડતો હતો અને જેના કારણે ઔરંગામાં ફ્લડની પરિસ્થિતિ થઈ હતી, પરંતુ આજ સવારથી વરસાદ નથી. ગઈકાલ મોડી રાતથી ધરમપુર કપરાડામાં પણ વરસાદ ઓછો થયો છે, જેના કારણે ઔરંગાના જે પૂરની સ્થિતિ હતી એ ઓસરી ગયું છે. અત્યારે ભયજનક સપાટી પર પણ ઔરંગા નથી.
તો ઔરંગા નદીની જળ